રાજ્ય સરકાર અને લોક ભાગીદારી બંનેનો સમન્વય કરીને એક સરસ મજાનું Mavsariનું પોલીસ સ્ટેશન બનાવવા માટે તે બદલ હું જિલ્લા પોલીસ વડા અને એની સમગ્ર ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું. એક સુવિધાજનક એન્વાયરમેન્ટ છે અને પોલીસ સ્ટેશનમાં આવતા ફરિયાદીને પોતિકાપણાનો અનુભવ થાય અને ગુનેગારને ડરનો અનુભવ થાય, બંનેનો સમન્વય અહીંયા આગળ કરવામાં આવ્યો છે. અંદર અમે ગયા તો ફર્નિચરથી કરી અને આઉટલુક જે કહેવાય એ બધું પ્રોફેશનલ રાખ્યું છે. કોઈ ઓફિસ હોય અને એની અંદર સરસ મજાનું સારી સુવિધા કઈ રીતે કરી શકાય તે પ્રમાણેની સુવિધા સાથેનું પોલીસ સ્ટેશન બનાવ્યું છે. તે માટે એના પીએસઆઈ અને એમની સમગ્ર ટીમને પણ હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરિયાદી આવે તો એને બેસવા માટેની પહેલા શું હતા, પાટલીઓ રાખતા લાકડાની, એટલે ત્યાંથી જ એને માનસિક પેલું લાગતું. પરંતુ અહીંયા ફરિયાદી કોઈ રજૂઆત કરવા માટે આવે તો એના માટે ગાદી સહિતની વ્યવસ્થા કરી છે એમ, એટલે મને ગમ્યું. અને લોકઅપ છે ને એની અંદર બરાબર જ રાખ્યું છે, એટલે આ બંનેનો સમન્વય મેં દેખ્યા પછી મને સારું લાગ્યું કે તમે ખૂબ સારી સુવિધા ઊભી કરી છે. ગુનેગાર માટે અલગ હોય અને ફરિયાદી છે એના માટે પણ અલગ વ્યવસ્થા હોય. મેં ઘણી બધી બાબતો ત્યાંથી જાણી સમજ્યો.
હું આજે રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીનો આભાર માનીશ કે એમણે બનાસકાંઠા જિલ્લાને સરહદી વિસ્તારની અંદર ખૂબ સરસ સીમાવર્તી ક્ષેત્રની અંદર, એટલે ભારતનું છેલ્લું ગામ એવું Mavsariની અંદર આ પોલીસ સ્ટેશનને નવું રિનોવેશન કર્યું. લોકોની સુવિધા અહીંયા ઊભી થાય એ માટે જિલ્લા પોલીસ વડા અને એમની સમગ્ર ટીમે ખૂબ ખંતપૂર્વક આ કામને કર્યું છે. સરહદી વિસ્તારની અંદર આટલું સારું પોલીસ સ્ટેશન, એટલે ફરિયાદી તરીકે કોઈ આવતા હોય તો એને પણ અંદર આવતાની સાથે પોતિકાપણું લાગે તે પ્રમાણેની જે વ્યવસ્થા કરી છે, હું પુનઃ પોલીસ તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.